સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
Surat Punagam Ganpati ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણ સોસાયટી વિભાગ એક બાપા સીતારામની મઢુલી ખાતે કોમલબેન પટેલના માર્ગદર્શનથી નાના બાળકો દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. ત્યારે આજ રોજ ગણપતિ બાપાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મેયર શ્રી દક્ષેશ માવાણી અને ભારતીય જનતા પાર્ટીના વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં તમામ સોસાયટીના નાકાથી ગણપતિના પંડાળ સુધી ઘોડા ઉપર બેસાડીને ઢોલ નગારાના તાલે નાચતે ગાજતે મંડપ સુધી લઈ જવામાં આવ્યા હતા અને કુમારભાઈ કાનાણી, કોમલબેન પટેલ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા શ્રીજીની આરતી ઉતારવામાં આવી હતી.
આજે હરેકૃષ્ણ સોસાયટીમાં આ નાના નાના યુવા મંડળ દ્વારા ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું છે અને આજે ખૂબ મોટા પાયે અહીંયા આરતી રાખવામાં આવી છે. આ નાના બાળકો દ્વારા આજે આખા Surat શહેરના આગેવાનોને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું છે. નાસિક ઢોલ તેમજ ચાર્લી ચેપલિનથી માંડી જે મિમિક્રીવાળા કાર્ટૂન આવે એ બધાનું આજે અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને નાના બાળકોમાં ખૂબ ઉત્સાહ છે અને આવનાર દિવસોમાં પણ બાપાની ખૂબ સારી રીતે વડાવીએ એવી સબને શુભકામના. સુરતવાસીઓને એક જ સંદેશો છે કે આ જ્યારે ગણપતિ બાપાનું આપણે સ્થાપના કરતા હોય ત્યારે સૌ હળીમળી અને સાથે રહી અને સાથે આ સુરતનો વિકાસ કરીએ એવો અમારો એક સંદેશ છે.
હરે કૃષ્ણ સોસાયટીની અંદર આખા દેશ જે રીતે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે તે રીતે હરે કૃષ્ણ સોસાયટીમાં પણ ખૂબ જ ધામધૂમથી ગણેશની સ્થાપના થઈ છે. લોકો પૂજા પાઠ અર્ચના કરી રહ્યા છે અને આ સોસાયટીના રહીશો દ્વારા ગણપતિની જે સ્થાપના થઈ છે, આ ઉત્સવ જે ઉજવાય છે એ સાત્વિકપણે એકદમ ભાવભક્તિપૂર્ણ લોકો ઉજવી રહ્યા છે. ખૂબ જ આનંદની વાત છે. હું સોસાયટીના તમામ યુવાનોને, એના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.